હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું કાચી કેરીનો શરબત, જે ઉનાળાની ગરમીઓમાં ખૂબ જ પીવાનું મન થાય એવો કાચી કેરીનો શરબત. ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં કાચી કેરીના ટુકડા લીધા છે, જે કટિંગ કરીને મેં અહીંયા અડધી વાટકીથી પણ ઓછા ટુકડા લીધા હતા કાચી કેરીના. હવે ધાણા લીધા છે અને ફુદીનો થોડો એડ કર્યો છે અને મરચું મેં એકદમ નાનું પીસ લીધું છે. જો તમારે લેવો હોય તો લઈ શકો છો, નહીં તો ઓપ્શનલ છે. હવે આપણે આમાં અડધી ચમચી સંચળ એડ કરીશું. હવે આપણે આમાં અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. તમે અહીંયા જીરા પાવડર પણ એડ કરી શકો છો. અડધા કાપેલા લીંબુનો રસ આપણે એડ કરીશું અને અહીંયા બરફના ટુકડા એડ કર્યા છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનો છે. હવે આપણે ગ્લાસને ડેકોરેટ કરવા માટે અહીંયા મેં મીઠું એડ કર્યું છે. મારે અહીંયા સિંધો મીઠું છે એટલે એના ગાંઠા હતા, એટલે આ રીતે મેં ભાગીને એડ કર્યું છે. હવે અડધી ચમચી લાલ પાવડર એડ કર્યો છે, લાલ મરચાંનો પાવડર, અને અડધી ચમચી ચાટ મસાલો એડ કર્યો છે ને એને આ રીતે આપણે કરી લઈશું. હવે ગ્લાસને આપણે જે લીંબુનું જે સ્લાઇસ હતો એને આપણે આ રીતે કરી લઈશું. પછી આ રીતે આપણે એનું કોટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો ગ્લાસ ડેકોરેટ થઈ ગયો છે. આ રીતે આપણે બે ગ્લાસ કરી લીધા છે. હવે જે આપણે જે પહેલાં ગ્રાઇન્ડ કરેલું હતું એમાં મેં બે મોટી ચમચી ખાંડ એડ કરી છે. હવે એને થોડુંક ઠંડુ પાણી એડ કરીશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે એને ગ્લાસમાં કાઢી લઈશું. આમાં નાના ટુકડા કેરીના એડ કરીશું અને આઈસનો ટુકડો એડ કરીશું. આપણો કાચી કેરીનો શરબત તૈયાર છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.